મારું બેટું મને સાંજે એવું સપનું આવ્યું હતું કે કડવી ડોશીની વાડીમાં હે માયા હે, પણ એકલો તો હું કેમ જાઉં, એકલો તો મને બીક લાગે. કાંઈ વાંધો નહીં, કડવી ડોશીને ઘરે જવાનું જ છે ને, રોહિત્યાને બોલાવવા લાયક કાંઈ જવા દે, પછી રોહિત્યાનું હું કહીશ. એ કડીમાં, એ કડીમાં, રોહિત્યાને ભણવા નથી આવવાનું?
એ શું? એ આવવાનું જ છે, પણ આ રહિત્યાને ખબર ન પડે. લે રહિત્યા, એ બહાર નીકળ ડોક્ટર લઈ, આ ભૂરી છોકરો વિયાયો છે, શું કરે હે?
શું?
એ ભણવાના જવાનું?
હા.
એ તને તો થોડી ઉતાવળ નાખતા ના આવડતું. જો આ ભૂરી છોકરો છે તો આયા વિયાયો.
એ હા, મને દસ રૂપિયા આપો.
આ જાવ હાલો ભણવા. એ દસ રૂપિયા બપોર લઈ જાય, અત્યારે છૂટા નથી માર પાસે.
એ હા.
હા.
આ રોહિત્યા, હું તને એક વાત કહું?
શું? હા, પણ કેને શું વાત છે?
તારી વાડીમાં હે ને માયા હે અને મને સપનામાં આવી હતી. લે,
હા, પણ તને સપનામાં તો માયા આવી હતી, પછી માયાનું શું થયું?
આમ જો સપનામાં હે ને તુંય મારી હારે હતું.
હે, હું સપનામાં હતો?
હા, તું હતો ને, આપણે બે આમ જો માયા ખોદતા હતા ને, તે એક નાગ નીકળ્યો અને આમ કરે એમ કરે ને,
હા, અચ્છા, એ તો મને ખબર હે, મારા દાદી કહેતા હતા કે અહીંયા એક નાગ છે અને પાછો જી અહીંયા માયા ખોદવા જાય ને અહીં નાગ વાહન થાય અને પાછો આમ કરે ફુ ફુ.
અને પછી રોહિત્યા હું થયું તું સાંભળ. અહીંયા નાગ બી આવ્યો અને હે ને પછી મેં તને એવી વાત કરી કે રોહિત્યા તું આમ ભાગીશ ને એટલે નાગ તારી વાંહે થાશે, અને નાગ તારી વાંહે થયો ને તો મેં માયા ખોદવાનું શરૂ કર્યું ને તે માયા બહાર નીકળી જાય ને તે મારું સપનું પૂરું થઈ ગયું ને પછી મને નથી ખબર શું થયું ઈ.
હે ત્યાં તો સપનામાં થયું ને એ રીતે જ કરવાનું થાય અને ભણવા નથી જવાનું થતું. જો સામે તરીકા પડ્યું, તરીકા લઈને હાલાજી હાલ.
હાલ રોહિત્યા, આ ખૂટા હેઠે જ માયા છે.
હે, આ ખૂટા નીચે હે?
હા, ડોક્ટર મેક દે.
એ હિત્યા, તું માયા ખોદવાનું શરૂ કર, હું નાગની ધ્યાન રાખ.
એ હા.
આ લે હિત્યા, આમ જો નાગ આવ્યો.
આમ તો જો રોહિત્યા, કેવડો મોટો નાગ છે. એ રોહિત્યા, ભલે નાગ આવી ગયો, આપણે મૂંઝાવાનું થતું નથી, આપણને સપનામાં આવ્યું ને એમ જ કરવાનું. તો એને પડખે ભાગ એટલે નાગ તારી વાંહે થાશે.
હા હિત્યા, અને મારવા નાગ થાય ને એટલે તું ખોદવાનું શરૂ કરજે.
એ હા, તું જા.
હા તે નીકળી ગયો. લાય જોઉં હું હે અંદર. હા હે કેવા હોનાના સિક્કા હે. લાય હવે હું ઘરે આલ્યો, ભલે રોચ્યો આમ નાગને લઈને વઈ ગયો, રોચ્યો આમાં ભાગ નથી દેવો. લાય કાંઈ કા ડક્કા લઈને વિયો જાઉં. હા હવે યાર આમ વિયો જો. લાય હું ઇત્યા ભાઈ હેલો જો.
હાલ લે હિત્યો દા હિયા ને માયા ખોદીને વી ગયો. ઇન મમ્મી પાસે નક્કી વી ગયો. લાય માર દાદીને ઝટમ ઝટકી આવું.
એ મમ્મી, એ મમ્મી,
લે શું માર દીકરો રાડું પાડે?
હું માયા લાયો માયા.
હે માયા શેથી લાયો?
હા આ કડવી ડોશી વાડીમાં લાયો. મને સાંજે સપનું આવ્યું હતું ને તે હું રોચ્યો ભાઈ ખોદવા ગયા હતા.
હે
હા તે મેં રોહિત્યને ભાગ નથી દેવો ને એટલે હું બી આવ્યો.
હે વાહ બટા વાહ.
હા
અને હું તને શું કહું, તે રોહિત ત્યાં લઈ ગયો મને નો લઈ જવાય?
હું પણ મમ્મી સપનામાં આયા હોય ને એને જ લઈ જવાય, નકર બીજાને લઈ જાય ને તો ન નીકળે.
હે આ હે આમ તો જો હોનાના સિક્કા.
હા
વાહ બટા વાહ. હવે છે ને આપણા ઓયડીની જગ્યાએ છે ને બે ત્રણ માનનો બંગલો બનાવી નાખ્યો. અને હું તને શું કહું બટા, આમ જો તું છે ને કાયો કા ભણવા ગયો હતા, પછી છે ને હું આને મૂકી દઉં અને તાર પપ્પા આવે ને એટલે એને કહું હાજા મારો દીકરો તું ભણવા આવ્યો હતા.
હો એ ઓ.
કેવું મારા છોકરાએ કામ કર્યું હે. આમ તો જુઓ હોનાના સિક્કા. હવે જામો પડી જવાનો. લાય મૂકી દેવા દે.
એ દાદી, એ દાદી, આપડા પડા માયા નથી એ મેં નિત્યોભાઈ કાઢવા ગયા ને, આ તે હિત્યાએ કાઢ લીધી ને મારો વાહન યારું વાહન થયો, નિત્યો લઈને ભાગી ગયો.
એ હું થયો? એ હે જ ને. હે એ તો તારે નો વાયે જવાય ને, એ હિત્યા કાઢવા નતો.
પણ એને સપનામાં આવ્યું એ રીતે જ કરાય ને.
હા બેટા, ઈ તારું હાથું સપનામાં આવ્યું ઈ જ કરવાનું હોય. એ તું ભણવા વિયો જા, હું તાર દાદા લઈ આવ, ભરી એની મથેની હાલી જાઉં, પણ આપણી માયા લઈ આવું. આપણા પણ આ માયા ને ઈ લઈ જાય એવું કઈ હાલે?
ના દાદી.
તું ભણવા વિયો જા, હું તાર દાદા ને પાસે જાઉં હો.
એ હા.
હા
એટલે બટા આ કોથમરી થોડી તોડ લે ને, ભજીયા બનાવવા હે.
હાસો હવે ભજીયા વાળા જ છો. હવે હવે ભજીયા ખાઈને પછી થશે કઈ ગયા તમને ખબર પેલા?
કેવી સુગંધ આવે જો તો.
એટલે ભૂલિયા,
લ્યો એ શું થયું?
એ તાર છોકરો નથી રહી ગયો?
લે રોઈ તો છે જ તે ને. <laughs>
એ ઈ લેત્યો બે ઓલા આપણા પડામાં ઓલે બોયડી પાસે માયા નથી.
હા માયા તો છે જ તે ને આપણે.
એ ઓલા હિત્યાલા સપનું આવ્યું છે તે ઈ રહીત્યો બે હેને ખોદવા ગયા.
હે હે ખોજ લીધી
એ હા, ઓલો હિત્યો હેને લઈને વઈ ગયો, રહીત્યા સાપ અહીંયા થયો ને.
સાહેબ.
દેકારો કરો હો.
એટલે ઘડીક શાંતિ રાખ ને. હા તે ને મગમાં ધોકા મારતો હવે વાત તો સાંભળવા દે. બા શું વાત કરે છે?
માયાની વાત કરે છે અને રોય ઈ હિત્યો ખોદીને વયો ગયો
હા, રહીત્યાને ભાગાઈ નો દીધો.
અને ઈને એરું અહીંયા રોઈ ક્યાં.
હા, રહીત્યા વેરું વાહે થયો ને ત્યારે રહીત્યા ભાગ્યો તે ઓલાએ ખોદ લીધી.
લે જોયું બાપા, આ હિત્યો કેવો કારકંડો હે, ઈ મારો દીકરો તિયારનો દીકરો નીકળ્યો, માયા ખોદીને આપણી વયો ગયો.
એ હાલો અહીંયા જાવું હે.
હા હા હાલો ને કે ઈ તમારો બાપ બંગલા ઉપર બંગલા કરશે.
હા, હાલો હાલો.
એટલે આમ જોતા કેવા ઝબકા છે.
ઝબકાય તો ખરા જ ને. અને આમ તો જો બધા સાંદીના અને હોનાના જ છે.
હા, આનો આપણે છે ને બંગલો બે માળનો બની જાય આરામથી, તોય પૈસા વધશે. લે
હા, અને એક આપણે ફોર વ્હીલ લેવાની છે, ઓલી કારી લાલ ના આવતી ઈ.
કેવી લેવી? હા, કાંઈ વાંધો નહીં.
હે આઈ.
કેવા નહીં ઝબકા છે.
હા હા, હા ઘરમાં હા ઘરમાં તોય મને ખબર છે તું તારે.
ખબર પડી જાય તમને?
હા તે ખબર પડી જ જાય ને, મારો છોકરો ભેગો હતો.
હા તો ભલે ને ખબર પડી જાય, તમને દેવા નથી થતી. લ્યો,
લે કા શું લેવા અમાર પડામાંથી માયા ખોદીને આવ્યો છો પાછો કે દેવા ન થતી, શું લેવા દેવા ન થતી હું જોઉં છું.
મારા છોકરાને હેને સપનામાં આવી હતી. લે
લે તાર છોકરાના સપનામાં આવી તો અમાર પડામાં હતી તો અમારો ભાગ ન લાગે, મારો છોકરો હારે નતો.
ભાગ નથી દેવાનો થતો,
હવે યાર તો એને વાંચ જોતો
હા એમ
તે ભલે ને વાય થઈ ગયો હોય.
હા તે મારા છોકરાને એરું કર્યું તો એ ગોથું ન ખાઈ જાત.
હરખે હરખો ભાગ પાડો હો.
હા
ના હો, આમાં એક રૂપિયો નથી દેવાનો થતો. જી કરવું એ કરી લ્યો. તો
લે કે જે કરવું હોય તો કાંઈ વાંધો નહીં, આ તો માથે કૂટ કરવાનું થાય છે અને આ હેને માયામાં લઈ જ જવાનું થાય.
લઈ જઈશો તો અહીંયા હે ને તરત રખ્યા થઈ જાય. લ્યો,
એ ભલે રખ્યા થઈ જાય, ભલે રખ્યા થઈ જાય.
આ બટા કઈ કરે.
અને આ આમ જો, અરે ડોહા શાંતિ રાખજે. આમ જો, આ સપનામાં મારા છોકરાને આવી હતી અને હે ને મારા દાદાના દાદા એ દાટી હોય. લે
કે તાર દાદા ને દાદા એ દાટી હોય તો અમારા પડામાં શું કામ દાટવી જોઈએ? તો તમારું પડું કેટલું છે એમાં ટકાય ને વાયડીના.
આ ડોહાને કહી દે,
આ આ હે એ બટા, આ રીનો બટા, આ આ આ ગમે આ ગમે આ ગમે. લાય લાય કેટલા લીધા? એ કેટલા હાથમાં આયા?
કાંઈ વાંધો નહીં, અહીંયા લઈ જઈશો તો મકોડા થઈ જવાના છે.
આમ જો હોનાન સિક્કા અને સાંદીન સિક્કા, બંગલો થઈ જાય ઈ માને બંગલો. હાલે ઉભા અને કોઈ કહેતો નહીં કે અમને માયા જડી છે.
કાંઈ વાંધો નહીં, તમને હે ને તરત નાક ફોનામાં આવશે પછી.
ભલે આવે છે. હાલો.
અત્યારે નો ખાધો તો સાંજે ખાધો હતો.
તમારે જોવાનો ભમરિયો હતો.